ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. તુલસીજીને દીવો કરવાનું શું ફળ મળે છે? ઓમ વૃંદાવન્યૈ નમઃ. ઓમ વિષ્ણુ પ્રિયાય નમઃ. મા તુલસીની જય. મિત્રો, આજે આપણે સાંભળીશું કે તુલસીજીને દીવો કરવાથી શું ફળ મળે છે. આ કથા આપણે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી સાંભળીશું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ જ અનેરું મહત્વ છે. તુલસીજીની પૂજા સૌથી પહેલા ભગવાન વિષ્ણુએ કરી હતી. શ્રી હરિ કહે છે કે જે પ્રકારે દેવી લક્ષ્મીથી વૈકુંઠનું ઐશ્વર્ય છે, તો એવી જ રીતે વૈકુંઠમાં તુલસીના કારણે જ પવિત્રતા પ્રાપ્ત થઈ છે. પૃથ્વી લોક પર જે પણ સ્થાન પર તુલસીનો છોડ હશે, તુલસીજી હશે, તે સ્થાન પર ક્યારેય ખરાબ શક્તિનો વાસ નહીં થાય. આવું સ્થાન સૌથી વધારે પ્રિય હશે અને આ કારણે આપણા ઘરમાં તુલસીજીને જરૂર રોપવા જોઈએ, જરૂર રાખવા જોઈએ. અને તુલસીજીને દીવો કરવાથી શું થાય છે, આવો આપણે જાણીએ એક કથાના માધ્યમથી. તુલસીજીને દીવો પ્રગટાવવાથી શું થાય છે, ચાલો જાણીએ પ્રાચીન મહાકથાના માધ્યમથી, જે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને સંભળાવી હતી. દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને કહે છે કે હે સ્વામી, તમે મને તુલસીને જળ અર્પણ કરવાનું મહાત્મય સંભળાવ્યું, પણ શું તુલસીને દીવો પ્રગટાવવાનું મહત્વ શું છે એ મને કહો. રોજ સાંજે તુલસીને દીવો કેમ પ્રગટાવવામાં આવે છે? આનાથી મનુષ્યને કયું ફળ મળે છે? તુલસીજી સામે દીવો પ્રગટાવવાથી શું વિધિ છે તથા દીવો કરતી વખતે કયા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ? કૃપા કરી મને વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, તમે આજે સમસ્ત સંસારના કલ્યાણની ભાવનાની વાત કરી છે. ભાવનાથી બહુ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તમારા આ પ્રશ્નનો જવાબ દેવી તમને એક પૌરાણિક કથાના માધ્યમથી સંભળાવું છું, જેનાથી તમને તમારા જવાબ મળી જશે. સાંજે તુલસી સામે દીવો પ્રગટાવવાનું જે ફળ મળે છે તેનું વર્ણન હું આ કથામાં કરું છું, માટે તમે આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો. આ કથાને પૂરા મનથી સાંભળજો. આ કથા સાંભળવા માત્રથી જ મનુષ્યને 100 વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે. તો દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, હું આ કથાને સાંભળવા માટે બહુ આકુળ વ્યાકુળ છું. કૃપા કરી તમે મને કથા કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, દેવી સત્યભામા, હવે કથા સાંભળો.
ભગવાન કહે છે, હે દેવી, આ એક સમયની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક નદી બહુ મોટી હતી, બહુ મોટી છે. એ નદીના કિનારે એક હરિહર નામનું એક અત્યંત સુંદર નગર વસેલું છે. એ નગરમાં હરિદીક્ષિત નામનો એક બ્રાહ્મણ નિવાસ કરતા હતા. અત્યંત ગુણવાન, ચરિત્રવાન અને ધર્મના કાર્ય કરનાર હતા તથા તેઓ વેદોના માર્ગ પર ચાલનારા હતા. તેણે સમસ્ત શાસ્ત્રોનું અધ્યયન કર્યું હતું. એ બ્રાહ્મણની એક પત્ની હતી. તેને લોકો દુરાચારી કરીને બોલાવતા હતા, કેમ કે તેના કર્મ જ તેના નામ અનુસાર હતા. તે સદાય તેના પતિને અપમાનિત કરતી, તેના પતિને કુવેણ કહેતી, તેના પતિને ભયંકર દુઃખ આપતી હતી. તેના પતિ માટે ક્યારેય જમવાનું બનાવતી જ ન હતી. તેણે તેના પતિ સાથે ક્યારેય શયન કર્યું ન હતું, ક્યારેય તેની સાથે પ્રેમથી વ્યવહાર ન કર્યો. પતિના મિત્રો, પરિવારના લોકો જો ઘરે આવે તો તે સ્ત્રી તેને અપમાનિત કરીને ઘરેથી ભગાડી દેતી અને સ્વયં કામ ભાવમાં મદ થઈને અન્ય વ્યાભિચારણી સ્ત્રીઓ સાથે ફર્યા કરતી હતી. તેનું મન તેના પતિને છોડીને પારકા પુરુષોમાં રહેતું હતું. તેણે ક્યારેય તેના પતિ જોડે પ્રેમથી વાત ન કરી હતી, પરંતુ પારકા સુંદર પુરુષો સાથે તો બેસીને વાતો કરતી હતી. પારકા પુરુષોને મોહિત કરવા માટે શણગાર કરી તૈયાર થઈને ગામમાં ફર્યા કરતી. ક્યારેક કોઈ વનમાં ઝાડ નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી અને કોઈ પુરુષોને મોહિત કરીને તેમની સાથે ભોગ વિલાસ કરતી. પછી એક દિવસ દુરાચારણી સ્ત્રી વનમાં જઈને ઝાડ નીચે ઊભી રહી ગઈ. તેનું ચિત્ત કામ વાસનાથી ભરેલું. તે કોઈ સુંદર કામ પુરુષની વાટ જોઈ રહી હતી, પરંતુ ઘણો સમય નીકળ્યા પછી પણ એ સ્થાન પર કોઈ પણ પુરુષ આવ્યો નહીં. માટે તે અત્યંત દુઃખી થઈ ગઈ અને પ્રિય તમની શોધમાં આમ તેમ ભટકતી રહી. તે દિવસ તેની બધી જ મહેનત પાણીમાં ગઈ અને ત્યાં ઊભી રહીને કેટલા પ્રકારની વાતો કરી રહી હતી. એકલી એકલી બડબડ કરતી હતી, વિલાપ કરવા લાગી કે અરે રે રે રે, આજે તો આ રસ્તેથી કોઈ પણ સુંદર પુરુષ આવ્યો જ નહીં. હવે હું કેવી રીતે મારી કામ વાસના શાંત કરીશ? કેવી રીતે હું રાત વિતાવીશ? તે જોર જોરથી બૂમો પાડવા લાગી. તો તે જંગલમાં એક ભયાનક વાઘ નિવાસ કરતો. તે પાપણી સ્ત્રીનો અવાજ સાંભળીને તે જાગી ગયો અને ઊભો થઈને તે સ્ત્રીનું ભક્ષણ કરવા માટે તેની પાસે આવ્યો. તે ભયંકર વાઘને જોઈને તે સ્ત્રીના દુરાચારી પર દુરાચારી સ્ત્રીનો પરસેવો છૂટી ગયો. તે તો થર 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 ધ્રુજવા લાગી. એ કંઈ કરે એ પહેલાં તો, એ ભાગે એ પહેલાં તો એ વાઘે તેને પંજાથી જમીન પર પાડી દીધી અને ઘાયલ કરી દીધી. જમીન પર પડતા જ તે બૂમો પાડીને બોલવા લાગી, અરે વાઘ, તું કેમ અહીં ચાલ્યો આવ્યો છે અને મને કેમ મારી રહ્યો છે? હું અહીં મારા પ્રિયતમને શોધી રહી છું. મને છોડી દે. મારું ભક્ષણ કરીને તને શું મળશે? એ ભયાનક સ્ત્રીની વાત સાંભળીને એ ભયાનક વાઘ ક્ષણભર તો ઊભો રહી ગયો અને હસતો હસતો બોલ્યો, હે દુષ્ટ સ્ત્રી, આજે વિધાતાએ તને મારું ભોજન નિયુક્ત કર્યું છે. તારી જેવી પાપણી સ્ત્રીઓનું ભક્ષણ કરવાનું જ મારું કામ છે, ત્યારે જ મને આ શરીરમાંથી મુક્તિ મળશે. તે સ્ત્રી બોલી, હે વાઘ, તું કોણ છે? મને સત્ય કહે, તને કયા કારણથી વાઘ થવું પડ્યું અને તું મારા જેવી સ્ત્રીનું ભક્ષણ કેમ કરી રહ્યો છે? મને પૂરી વાત કહે અને પછી મારું ભક્ષણ કરજે. પછી એ વાઘ બોલ્યો, હે પાપણી સ્ત્રી, હું તને મારા પૂર્વજન્મની વાત કહું છું કે કયા કારણથી મારે વાઘ થવું પડ્યું. પૂર્વકાળની આ વાત છે. દક્ષિણ દેશમાં એક મલ્લાબાહા નામની એક નદી હતી. એ નદીના તટ પર મુનિપર નામનું એક નગર વસતું હતું. એ નગરમાં હું નિવાસ કરતો હતો. એટલે એક બ્રાહ્મણનો પુત્ર હતો હું. હું નદીના કિનારે બેસીને યજ્ઞ જેવા ધાર્મિક કાર્યો કરતો. એ જન્મમાં મેં અનેક પાપીઓ માટે યજ્ઞ કર્યા, અનેક પાપીઓના ઘરનું ભોજન કર્યું અને મેં એ પાપીઓના ઘરના ધનનો લોભ રાખ્યો. ધનના લોભથી અનેક પાપીઓના કાર્ય કર્યા. જે વસ્તુનું દાન બ્રાહ્મણને ન લેવું જોઈએ એ દાન પણ મેં સ્વીકાર્યું, ગ્રહણ કર્યું. દક્ષિણા લેવામાં બહાને હું ધન કમાતો અને એ ધન પાછું ક્યારેય કોઈને આપતો જ નહીં. આ પ્રકારે મેં બહુ પાપ કર્યા. મને પાપ કરતાં કરતાં ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો. મારા વાળ સફેદ થઈ ગયા, મારી આંખો સોજી ગઈ અને મારા મોંમાંથી બધા દાંત પડી ગયા હતા. પણ છતાંય મારી ધન લેવાની આદત છૂટી નહીં. હું પાપ કરતો જ ગયો. એક દિવસ હું ધનના લોભથી અનેક બ્રાહ્મણ મિત્રો સાથે મળી નદી કિનારે ગયો અને ઘણા લોકોને ઠગ્યા. ખોટા મંત્ર વચન ઉચ્ચારણ બોલીને વિધિ કરી અને દેવી દેવતાનું પૂજન કર્યું અને બહુ બધું ધન લીધું, દાન લીધું. પછી એ સમયે એક બીમાર કૂતરો મને કરડી ગયો અને હું બેભાન થઈને પડી ગયો. એ જ ક્ષણે મારા પ્રાણ નીકળી ગયા. પછી યમના બે દૂતો મને લેવા આવ્યા અને યમપુરીમાં લઈ ગયા અને ત્યાં યમરાજે ચિત્રગુપ્તને મારા લેખાજોખા નીકાળવાનું કહ્યું. પછી ચિત્રગુપ્તે કહે છે કે હે ધર્મરાજા, આ બ્રાહ્મણે તો ઘોર પાપ કર્યા છે. આણે બીજાને ખોટું બોલીને ધન લૂંટ્યું છે અને વિધિ વિધાનથી પૂજા ન કરીને ખોટા મંત્ર ઉચ્ચારણ કરી ભગવાનનું અપમાન કર્યું છે. માટે આ પાપી બ્રાહ્મણ પાપી બ્રાહ્મણને માત્ર નરક જવાના જ યોગ્ય છે. પછી યમરાજાએ એમના દૂતોને આદેશ આપીને નરકની અગ્નિમાં નાખવાનું કહ્યું અને નાખી દીધો યમના દૂતોએ નરકની અગ્નિમાં. અનેક વર્ષોની સજા ભોગવ્યા પછી મને વાઘનું શરીર મળ્યું અને હું આ દુર્ગમ વનમાં નિવાસ કરવા લાગ્યો. મેં મારા પૂર્વજન્મના પાપોને યાદ કરીને ક્યારેય મહાત્મા, સાધુ પુરુષ, સતી સ્ત્રીઓનું ભક્ષણ નથી કરતો. હું માત્ર પાપી, દુરાચારણી તથા કુલટા સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, જેનાથી મને આ પાપ યોનિમાંથી મુક્તિ મળી જાય. આ પ્રકારે એ વાઘે તેના પૂર્વજન્મની કથા કહી અને એ સ્ત્રીને કહે છે કે હે પાપણી, તારા આચરણથી તું કુલટા જેવી દેખાય છે. તારા પતિને છોડીને તું આ વનમાં અન્ય પરપુરુષો સાથે ભોગવિલાસ કરવા માટે આવી છો, માટે તું આજે મારું ભોજન તો બનીશ જ. આટલું કહીને તે વાઘે તે પાપી સ્ત્રીના ટુકડા ટુકડા કરી દીધા અને ખાઈ ગયો. અને પછી એ સ્થાન પર યમના દૂતો પ્રગટ થયા અને તે પાપણી સ્ત્રીને ઉઠાવીને યમપુરીમાં લઈ ગયા. પછી ત્યાં તેને યમરાજા સામે ઊભી રાખી. પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીના લેખાજોખા નીકાળ્યા અને યમરાજાને કહ્યું કે હે ધર્મરાજા, આ સ્ત્રી તો અત્યંત પાપણી છે. આણે તો ઘોર પાપ કર્યા છે. આણે વ્યાભિચાર કર્યો છે. આ સ્ત્રીએ ક્યારેય તેના પતિની સેવા નથી કરી. તેના પતિને છોડીને પરપુરુષ સાથે સંબંધ બાંધ્યા છે. આના પાપને સાંભળીને યમરાજાએ અગ્નિથી ભરેલા કુંડમાં નાખવાનું કહ્યું યમદૂતને. અનેક વર્ષો સુધી તેને એ કુંડમાં પકાવવામાં આવી અને તેને ત્યાંથી નીકાળી રોરર નામના નરકમાં નાખી. આ પ્રકારે તેને અનેક વર્ષો સુધી અલગ અલગ નરકમાં નાખવામાં આવી અને નરકમાં કષ્ટ ભોગવ્યા પછી એ મહાપાપી સ્ત્રી પૃથ્વીલોક પર આવીને ચાંડાલ જ્ઞાતિના ઘરે ચાંડાલણી બનીને જન્મ તેણે ફરીથી લીધો. ફરીથી તે અનેક પાપ કરવા લાગી, વ્યાભિચાર કરવા લાગી, અનેક પાપી પુરુષો સાથે વિહાર કરતી. પછી થોડા સમય પછી આગલા જન્મના પાપના કારણે તેને કોઢનો રોગ નીકળ્યો અને તે ભયાનક પીડા સહન કરવા લાગી. તેના અંગ અંગ બળતા હતા, તેની આંખોમાં પીડા થવા લાગી. આ દુઃખને સહન કરીને તે દિવસ રાત વિતાવતી. પછી એકવાર તે તીર્થમાં સ્નાન કરવા માટે અનંતપુરમાં ગઈ. ત્યાં એક આશ્રમની બહાર નિવાસ કરવા લાગી. તે આશ્રમની બહાર એક તુલસીજીનો છોડ હતો. તો ત્યાં ઘણી બધી સ્ત્રીઓ તુલસીજીને દીવો પ્રગટાવતી હતી સંધ્યા સમયે. તો આ બધાને જોઈને તેણે પણ તુલસીજીના છોડ પાસે ગઈ અને સંધ્યા સમયે ગઈ અને ત્યાં દીવો પ્રગટાવ્યો અને એ જ રાત્રે તેનું હૃદય ફાટવાથી મૃત્યુ થયું અને યમદૂતો તેને લેવા આવ્યા. જેવા એ દૂતો એ સ્ત્રીને તેના પાશમાં બાંધીને લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા, તો ત્યાં બે ભગવાન વિષ્ણુના પાર્ષદ આવ્યા અને એ દૂતોને રોકી લીધા અને સ્ત્રીને લઈ જવા માટે ના કહી.
અને પાર્ષદો બોલ્યા, હે દૂતો, આ સ્ત્રીને તમે છોડી દો. આ સ્ત્રી નરક જવાના યોગ્ય નથી. તમે કોના કહેવાથી તમે આને લેવા આવ્યા છો? પછી યમના દૂતો કહે છે, હે પાર્ષદો, અમે યમરાજાના આદેશથી આ સ્ત્રીને લઈ જઈ રહ્યા છીએ, પણ તમે અમને કયા કારણથી રોકી રહ્યા છો? આ સ્ત્રી અત્યંત પાપી છે, આને નરકમાં લઈ જવાની આજ્ઞા મળી છે. પછી પાર્ષદો બોલ્યા, હે દૂતો, આ સ્ત્રી તો વિષ્ણુ ભક્ત છે, આ નરકમાં જવા યોગ્ય નથી. આ સ્ત્રીએ સંધ્યા સમયે તુલસીજી પાસે દીવો પ્રગટાવ્યો છે અને આ કારણથી જ એના સમસ્ત પાપ બળીને નષ્ટ પામ્યા છે, માટે આ નરક જવાને યોગ્ય નથી. આ સ્ત્રી સ્વર્ગ જવાની અધિકારી બની ગઈ છે. પાર્ષદોની વાત સાંભળીને યમદૂતોએ સ્ત્રીને છોડી દીધી અને યમલોક ચાલ્યા ગયા અને ત્યાં જઈને તેમણે યમરાજાને બધી વાત કહી. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદો એ સ્ત્રીને વિમાનમાં બેસાડી સ્વર્ગલોકમાં લઈ ગયા. ભગવાન વિષ્ણુ બોલ્યા, ભગવાન કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, આ પ્રમાણે તુલસી પાસે દીવો પ્રગટાવવા માત્રથી મનુષ્યના બધા જ પાપ નાશ પામે છે. સ્ત્રી નિત્ય સાંજે તુલસી સામે દીવો પ્રગટાવે છે તો તે સૌભાગ્યશાળી બને છે. તેના પૂર્વજન્મના બધા જ પાપ નાશ પામે છે. તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. રોજ તુલસી સામે દીવો પ્રગટાવીને આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. ઓમ તુલસી દેવ્યૈ ચ વિદ્મહે વિષ્ણુ પ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. તુલસીજીને દીવો પ્રગટાવતી વખતે આ મંત્ર બોલવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હજારો અમૃતના ઘડાથી નવડાવવાથી શ્રી હરિને એટલી તૃપ્તિ નથી મળતી જેટલી તેમને મનુષ્ય દ્વારા તુલસીનું એક પત્ર ચડાવવાથી થાય છે. ગૌદાનથી માનવ જે ફળ મેળવે છે એ જ ફળ તુલસી પત્રના દાનથી પ્રાપ્ત કરી લે છે. જે મનુષ્યના સમયે મનુષ્ય સંધ્યા સમયે તુલસી પત્રનું જે મનુષ્ય મૃત્યુના સમયે મનુષ્યના મુખમાં તુલસી પત્ર અને તેનું જળ પામી જાય તો તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈ જાય છે, શ્રી કૃષ્ણના ધામ જાય છે. તો મિત્રો, આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ તુલસીજીને દીવો કરવાનું મહત્વ બતાવ્યું છે. તમને આ કથા કેવી લાગી કમેન્ટમાં જરૂર લખજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હે મા તુલસી, હે ભગવાન વિષ્ણુ, હંમેશા તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરી રાખે તેવી મનોકામના છે, તેવી પ્રાર્થના છે મારી શ્રી હરિને. ઓમ વૃંદાવને નમઃ. જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, રાધે.